તો ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે બાવળાના ટાવર ચોક ખાતે ટાવર ચોક કા રાજા સ્થાપિત થયા છે. આ વર્ષે મંડપમાં ગણપતિ બાપ્પાની અનોખી થીમ સાથે સ્થાપના કરવામાં આવી છે, જેમાં ગણેશ ભક્તોને આશીર્વાદ આપતા દર્શાવવામાં આવ્યા છે. મહોત્સવના ભાગરૂપે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો ભક્તો ઉમટ્યા. ખાસ વાત એ હતી કે દરેક ભક્તના હાથમાં દીવડો આપી અને આરતી કરાવવામાં આવી. આશરે 2000 દીવડાઓની રોશનીથી આ દ્રશ્ય અત્યંત મનમોહક બન્યું હતું. સાથે જ ડમરૂ આરતીએ પણ વાતાવરણને ભક્તિમય બનાવ્યું. આ પ્રસંગે સાણંદ અને બાવળાના ધારાસભ્ય કનુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. તેમણે ગણપતિ બાપાના દર્શન કરી મહાઆરતીમાં ભાગ લીધો અને આશીર્વાદ મેળવ્યા.